નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ટ્રાફિક પોલીસની હાજરીમાં ત્રણ લોકો બાખડ્યા. vadodara શહેરના રાજમહેલ રોડ પર કારમાં સવાર બે લોકો અને એક એક્ટિવા ચાલકે જાહેરમાં મારામારી કરી હતી. ટ્રાફિક પોલીસની હાજરીમાં જ લાફાવાળી અને પટ્ટાવાળી પણ કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. vadodara શહેરના રાજમહેલ રોડ પર આવેલા લક્ષ્મી વિલાસ પેલેસ પાસેથી એક એક્ટિવા ચાલક પસાર થઈ રહ્યો હતો અને તે ટ્રાફિક સિગ્નલ તોડીને ત્યાંથી નીકળ્યો હતો, જેથી કાર ચાલકે તેને તે બાબતે ટોક્યો હતો, જેથી એક્ટિવા ચાલકે ગાળો આપી હતી. આ સમયે કારમાં સવાર બે લોકો અને એક્ટિવા ચાલક નીચે ઉતરી ગયા હતા અને ત્રણેય વચ્ચે ઝપાઝપી થવા લાગી હતી. ટ્રાફિક પોલીસની હાજરીમાં જ લાફાવાળી અને પટ્ટાવાળી પણ કરી હતી. આ ઘટનાના કારણે ટ્રાફિક જામ સર્જાતા ટ્રાફિક પોલીસ કર્મી તુરંત જ ત્રણેયને છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો. બંને વચ્ચે પટ્ટાવાળી થઈ હતી. કાર ચાલક અને એક્ટિવા ચાલક વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં મારામારી થઈ ફરજના ટ્રાફિકના મહિલા કોન્સ્ટેબલ પણ બંનેને છોડાવવા દોડ્યા હતા. બંને જણાએ જાહેરમાં મારામારી કરી રોડ માથે લીધો હતો. છૂટા હાથની જાહેરમાં મારામારી ચર્ચાનો વિષય બની છે.